મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મહીનગરની નેલ્સન સ્કૂલ સીલ કરવામાં આવી હતી ત્યારે સ્કૂલ પાસે એનઓસી નો ન હોવાને લઈને સ્કૂલ પણ જર્જરિત હોવાને કારણે સીલ કરવામાં આવી હતી ત્યારે અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા સ્કૂલના સંચાલકોને કચેરીએ હાજર થવા માટે પણ આદેશ કરવામાં આવ્યો હતો નેલ્સન હાઈસ્કૂલ જે મણિનગર છે તેમાં કોર્પોરેશન દ્વારા સીલ મારવામાં આવેલું છે તેમાં ખાસ કરીને એની જે ફાયરના જે ઉપકરણો છે એમાં ઉઝરેલની અંદર જે રીતનો ફોર્સથી પાણી નીકળવું જોઈએ તે રીતે ન નીકળતો લાઇન ચોકઅપ જોવા મળી એટલે એનો મતલબ કે એનો ઉપયોગ કરવામાં આવેલો નહોતો તે પ્રકારનું એમને જોવા મળ્યું તેના કારણે લઈને તેમણે એને સીલ કરી છે આજે એમને ત્રણ વાગે હિયરિંગ માટે એમને બોલવામાં બોલાવ્યા છે અને અમે એની ચકાસણી અન્ય રીતે પણ એક જ સીડી વિદ્યાર્થીઓ માટે જે છે એના માટે પણ અમારો પ્રશ્ન ચાલી રહ્યો છે આ સાથે સાથે અમે આર એન્ડ પણ એ શાળાની અંદર ખરેખર એનું જે સ્ટ્રકચર સ્ટેબિલિટીનું પ્રમાણપત્ર જે છે એ એનું મેળવવા માટે પણ અમે એને સૂચના આપી છે આર એન્ડ પણ લખ્યું છે કે બિલ્ડિંગ જર્જરી જણાય છે જૂનું બિલ્ડિંગ છે તો તે બાબતે પણ અમે અભિપ્રાય માગ્યો છે એટલે એ અભિપ્રાય હજુ સુધી અમારી પાસે આવ્યો નથી અને આજે અમે જે સુનાવણી હાથ ધરી છે તેમાં અમે ખાસ એમની જે સીડી બીજી સીડી બનાવવા માટે અમે એમને સૂચના આપેલી છે તેમાં હજુ સુધી તેમણે કેમ કામ કર્યું નથી વેકેશન દરમિયાન એમને સીડી બનાવવા માટે અમને સૂચના આપેલી હતી તો એ બાબતે પણ અમે આજે પૂછા કરવાના છીએ અને સાથે સાથે એના જે ફાયર ઉપકરણો બાબતે જે લાઈન ચોકઅપ થઈ ગઈ તો એ બાબતે હવે આગળ એની શું કાર્યવાહી કરીને કેટલા સમયમાં કરી દેશે તે બાબતે અમે માહિતી આજે રૂબરૂ સુનાવણી હાથ ધરીને એમની લેવાના છીએ હવે એમાં આઠસો જેટલા વિદ્યાર્થીઓ કુલ અભ્યાસ કરી રહ્યા છે 9 થી 12 એની гранટેડ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે એક થી 8 ની સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ છે સોશિયલ મીડિયામાં સ્ટાર બનેલી કીર્તિ